ડભોઈના પાટણવાડિયા વિસ્તારના રહીશોએ ખાડા અને પાણીના મુદ્દે પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી છેલ્લા ચાર દિવસથી લોકો પાણીને લઈને ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જેને લઈને રોષે ભરેલા લોકો નગરપાલિકા પહોંચ્યા હતા તેઓની ધારધાર રજૂઆતો કરવામાં આવી હતી જેને લઈને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરે સ્થાનિકોને ધ્યાનથી સાંભળ્યા હતા તેઓની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવી જશે

જેઓને વર્ષોથી પાણીની જે વરસાદી પાણી ભરાય છે એ વરસાદી પાણીની સમસ્યાને લઈને ડભોઈ નગરપાલિકા ખાતે ડેલિગેશન તેઓનું આવેલું હતું અને ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તળવી સાહેબ દ્વારા તેઓને યોગ્ય રજૂઆતો હતી એમની યોગ્ય રજૂઆતો સાંભળી છે અને એનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા માટે જે તે તંત્રને સૂચનાઓ પણ આપી દેવામાં આવે છે સાથે સાથે ચીફ ઓફિસર સાહેબ શ્રીએ જે મેજર પ્રોબ્લેમ છે મોટા પ્રોબ્લેમો છે એના માટે તેઓને આશ્વાસન આપેલ છે કે દિવાળી પહેલાં એ કામો દિવાળી જેવો વરસાદ પૂરો થશે અને થોડો ઉઘાડી નીકળશે તરત કામ હાથ પર લેવામાં આવશે તેમ પણ જણાવેલ છે અને ત્યાંના રહીશોને આ બધી જે રજૂઆતો હતી એમને યોગ્ય નિરાકરણ માટે સાહેબ ઘણી સારી સુંદર રીતે સમજાવ્યા છે અને તેઓ લોકો માની બાકી જે પણ સમસ્યાઓ હશે તાત્કાલિક નગરપાલિકા હાથ ધરશે આજ રોજ ડભોઈ નગરપાલિકા મુકામે રાણાવાસ હીરાગોર રાણાવાસના ખાડાના બાઠોજ નગરના અને રાઘવનગરના રહીશો સાથે અમે ચીફ ઓફિસર સાહેબ જોડે મુલાકાત કરી અમારા પ્રશ્નો હતા વર્ષોના પ્રશ્નોના અન ઉકેલ માટે અમે આજે જરબા ટોર એમની સામે રજૂઆત કરી એમને અમારી રજૂઆત સાંભળી પણ છે પાણી વર્ષોથી ભરાઈ જાય છે પણ એના વિકલ્પો પણ છે પાણી નિકાલના વિકલ્પો પણ છે એ વિકલ્પો માટે અમે ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર્યું છે કે આ વિકલ્પોનો જો અમલ કરવામાં આવે તો આ પાણી ઓછી માત્રામાં આ વિસ્તારોમાં આવે અને વધુ પાણી બહાર એનો નિકાલ થઈ જાય એવું અમે એમને સમજાયું છે એમને બાયધરી પણ આપી છે કે દિવાળી પહેલાં તમે જે રજૂઆત કરી છે એ રજૂઆત પ્રમાણે દિવાળી પહેલાં અમે અમારા મેક્સિમમ પ્રયાસો કરી અને આ તમારા પ્રશ્નો સોલ્વ કરવાના પ્રયાસો કરીશું ભાટુજી નગરના અંદર જવાના રસ્તા પર જે નારું મૂકવાની વાત છે પાઇપો નાખીને બીજો એક ભાગ છે જ્યાં પાણીનો નિકાલ થાય છે ત્યાં પણ અમે પાઇપો નાખીશું રાનાવાસ ખાડામાં ખાડાની પાછળના ભાગમાં જે પાણી બધું ભરાઈ રહે છે ત્યાંથી પણ એક નિકાલ છે પાણીનો ત્યાં પણ ફૂમલા નાખીશું અને રાણાવાસી નવી વાડી પાસે જે કચરો જમા થાય છે જે ઢગલા ઢગલા થઈ જાય છે કચરાનો અને એ કચરો આખો આ કાસમાં જાય છે અને એ કાસ આખી પૂરાઈ જાય છે એના માટે પણ એલ એંગલની અમે દિવાલ ચનાવીશું અને ત્યાં બને એટલા તમારા પાણીના પ્રશ્નો સોલ્વ કરવાના અમે પ્રયત્ન કરીશું એવું અમને ચીફ ઓફિસર સાહેબ તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે અને